કાકા, સિગરેટ લાવો ને. ક્રશ, હા, ક્રશ. ગોલ ફેંક આપી દો, ગોલ ફેંક. પચીસ.
એ ભાઈ, શું કરે તું?
સિગરેટ પીવું.
કાકા, તમે શું કરો છો? આ ગલ્લો ચલાવો છો કે શું કરો? તમે ધંધો કરવા બેઠા છો? આવું ના ચાલે યાર. અઢાર વર્ષથી નીચેની ઉંમર હોય એને સિગરેટનો ધંધો તમે ના કરી શકો. તમે છોકરા બગાડવાનો ધંધો કરો છો ને? તમે સ્ટીકર માર્યું છે અહીંયા? તમારા ગલ્લામાં સ્ટીકર દેખાતું નથી કે તમે સ્ટીકર મારો. અઢાર વર્ષથી નીચે ઉંમરના કોઈ મ- તમાકુ, મસાલા, સિગરેટ કોઈ પણ વસ્તુ તમે આપી ના શકો. તમે આ છોકરા બગાડવાનો ધંધો કરો છો. આ નાની ઉંમરનો હજુ બાર તેર વર્ષનો છોકરો છે આ. અને તમે સિગરેટ આપો છો, તમારા ગલ્લાનું લોક વાગી શકે છે. આ ના ચાલે તમારે, આવું ના જોઈએ. આ આનું શરીર અત્યારથી આ બ- જોવાની હજુ મોટી હાડકોય નહીં.
હા સાહેબ, ભૂલ થઈ ગઈ મારી.
હે, શરીર બગાડવાનું અત્યારથી?
પગે પણ.
પછી તારા પપ્પા નંબર ને બધું લખાઈ દે, હું હમણાં વાત કરું ભાઈ.
Sorry, sorry.
ના, સોરી નહીં ચાલે, બરાબર? અને કાકા, તમને શું કીધું? પેલું સ્ટીકર એક બનાવડાવી દો. અઢાર વર્ષની નીચે ઉંમરના વાળા સિગરેટ, તમાકુ, મસાલા કંઈ જ નહીં મળે. તમે ધંધો કરો, ના નહીં, નો ડાઉટ, પણ આ વસ્તુ ના ચાલે, બરાબર?
ભૂલ થઈ ગઈ સાહેબ મારી.
હા, બસ, હવે આ ના કરતા હો. શું કીધું? ચાલો ચાલ.
લાલા, કેવું ચાલે? મજા મજા. એ બીડી બીડી પીતો નહીં, બીડી બીડી બી બી લાવે. મારી પડી આખી ગળી પડી બીડી. ચાલા લે લાલા, બીડી બી બીડી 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 પીને યાર. લાલા તું બડા લાલા. હા બે હોય.
તો પછી એક કામ કરો.
લે લાલા બીડી. ઓકે. લાલા, કેવું ચાલે બીજું? શાંતિ નથી?
એ છોકરાઓ, શું કરો ભાઈ?
બીડી પીએ બીડી.
હે,
તમે કોણ છો?
નશાબંધીમાંથી વાત કરું છું.
હા,
નશાબંધી. આ શું કરો છો તમે?
આ નશા થોડી કહેવાય. આ બીડી સ્વર્ગની સીડી
અરે, સ્વર્ગની સીડી નહીં, નરકની સીડી.
સીધે નકલી સીડી.
આ પીવો એટલે ધુમાડો અંદર પેટમાં જાય, તમારા ઓતડા ખરાબ થાય, તમારા ફેફસા ખરાબ થાય ને તમારા લીવર ખલાસ થઈ જાય. હવે બેટા, આટલી નાની ઉંમરમાં બીડીઓ ને બીડીઓ ના પીવાય બેટા, બરોબર? શું કીધું? આ ધંધા કરો છો? આ ભાઈ લાલભાઈ, તમે તમે પીવો?
અરે યાર, આવા ધંધા કરો છો તું? કેટલા ભણા બેટા?
આઠમામ.
આઠમા ભણતો વિદ્યાર્થી અને તું અહીં બીડીઓ સિગરેટો પીવે છે?
તો મારા પપ્પાએ કીધેલું કે બીડી એ સ્વર્ગની સીડી.
અરે તારા પપ્પા તારા પપ્પા આવું તને શીખવાડે છે કે બીડી સ્વર્ગની સીડી?
મારા પપ્પાએ કીધું. હા, સ્વર્ગની સીડી.
એટલે તારા પપ્પાનું મગજ ફરી ગયું લાગે.
હા, એ તો માવો, વિમલ, તાનસેન, સિલ્વર પેલો બધું ખાય.
એ વ્યસન કરે કોઈ? પણ આવો ધંધો ના કરે બેટા. તું આટલો ભણેલો ગણેલો છે, આઠમું ધોરણ ભણે છે, અત્યારે ભણતો વિદ્યાર્થી કેટલો હોશિયાર હોય. તારે તારે તારા પપ્પાને શીખવણ આલવી પડે, એ જૂનવટી માણસ કહેવાય.
અને મારા પપ્પા એવું કરે,
પણ તારે તારા પપ્પાને શીખવણ આલવાની કે પપ્પા મસાલા બંધ કરી દો, વિમલ બંધ કરી દો, બીડીઓ બંધ કરી દો. આ આ બાપો વ્યસન કરતો હોય એટલા માટે જ છોકરો શીખે. એટલે તારે શીખમણ આલવાની, ભલે તું પપ્પાથી નાનો છે, બરાબર? આ ધંધો નહીં કરવાનો બેટા, આનાથી તમારું પેટ ખરાબ થઈ જાય. અને તમે સાઠ વર્ષ જીવતા હોય ને તો ચાલીસ વર્ષમાં તમે ઉપર જતા રહો.
મારા પપ્પા એ કેવું કરે ખબર? સવારે સંડાસ ના આવે ને તો બીડી પીને સંડાસ આવી જાય એમ કે મારો.
હા હા, એ ખોટી માન્યતા બેટા, એવું ના હોય. એક ગ્લાસ ગરમ પાણી પીવાનું. તારા પપ્પાને કહેજે બીડી બંધ કરી દો, સવારે બીડી નહીં પીવાની. બે નંબર જવાવું હોય તો એક ગ્લાસ ગરમ પાણી કરવાનું. ગરમ પાણી પીવો એટલે પ્રેશર આવી જાય. શું કીધું? ખબર પડી? આ ધંધો નહીં કરવાનો બેટા.
આજથી બંધ.
શું કીધું? કે જે નશાબંધીના સાહેબ મળ્યા હતા કે આ રીતના વાત કરી છે અને તમારી સેહત ખરાબ ના કરો, સ્વાસ્થ્ય ખરાબ થાય બેટા. શું કીધું? બરાબર? હવે પછી વ્યસન કરે બીજા બે જણ કરતા હોય તો એને શીખવાડવાનું કે વ્યસન નહીં કરવાનું, બરાબર?
ના ના.
નિર્મલને પૂછજો, લાફો પડે જ મારો. નિર્મલને ઓળખો તમે? નિર્મલ ચાવડાનો કે માર પડે એટલે ચઈ પડે.
હા, પેલી જગ્યા તમે સાહેબ જે કહેતા હતા તો પેલા ચરસ પીવા વાળા બેસે છે, એ જગ્યા કઈ જગ્યાએ છે? આ કોઈક મોટું ઝાડ છે ને, એ ઝાડે ચરસનો ધંધો ચાલે નહીં, કારણ બધા ચરસ પીવા આવે ને. હા હા હા. એ શું કરો ભાઈ?
હા સાહેબ, સરસ.
હા, શું લાવેલા ભાઈ, બતાવી દો. આ તો ચરસ છે.
મારો માલ છે યાર.
અરે તમારો માલ બરોબર છે, પણ આ શું લાયા તમે યાર?
સરસ સરસ.
સાહેબ ચાલે સાહેબ,
આ તો ચરસ છે.
એના વગર ના ચાલે સાહેબ.
એટલે ભાઈ મરી જવાનું વહેલા
હા સાહેબ, અહીંયા જીવન એના પર થઈ ગયું બધું.
એમ નહીં, પણ આખરે કરીને હજુ તમારી ઉંમર કેટલી થઈ ભાઈ?
ઉંમર સાહેબ હજુ ત્રીસ, એકત્રીસ, બત્રીસ.
બૈરા છોકરા છે?
છોકરા છે બહેરા સાહેબ. સાહેબ
અરે જિંદગી કેમ ખરાબ કરો ભાઈ?
સાહેબ અત્યારે દવાવાળું જીવન થઈ ગયું, નશાવાળું જીવન થઈ ગયું સાહેબ.
પણ નશાબંધી, હું નશાબંધી વાળો છું અને તમારે નશો બંધ કરાવડાવી દઉં.
હા, ત્યાં નહીં કરાવશો કશું.
અરે બધું કરે હું, તમારી જિંદગી ના બગાડો યાર. હવે આ તમે આ પોકી ને બોકીને પડી કે નહીં મળે ભાઈ, વબર
તમે નશા પડીકી લાવો ને સાહેબ, પડીકી લાવો ને યાર, પડીકી લાવો ને તમે સાહેબ.
ના મળે, બરાબર? એટલે
કાલો પડીકી લાવો યાર.
તારું તું પીવા ભાઈ? તારી ઉંમર કેટલી થઈ બેટા? તારી ઉંમર કેટલી થઈ?
વીસ.
વીસ વર્ષ થયા. આ ભાઈબંધ છે તારો આવો?
ઓ સાહેબ,
હા, આ ચરસ ને બરસ જો, આ ચરસ ના આ ચરસ પીવાય યાર.
સાહેબ એ બધી કલાકારી ના કરશો તમે.
અરે કલાકારી નહીં મોટા મોટા ભાઈ, મારી વાત સાંભળો, જિંદગી ખરાબ ના કરો યાર.
કલાકાર મોટા મોટા કોઈ બધું.
તમે મારો નંબર લઈ લો ને તમારું નામ ને બધું લખાવડાવો, એડ્રેસ ને બધું, બરાબર?
મારો નંબર
એટલે તમને હું એક દવા આપી દઉં સારી, એટલે તમને આનામાંથી છુટકારો અપાવી દઉં. અત્યારે ઘણી દવાઓ મળે માર્કેટમાં કે જે તમે વ્યસન કરતા હોય અને વ્યસન છોડાવવા માટે ઘણી બધી એવી દવાઓ આવે છે ભાઈ.
હું બહુ વ્યસન.
હા, વ્યસન તમારા વ્યસન મુક્તિ માટેના અમે છીએ નશાબંધીવાળા, બરાબર?
હમ હમ
ભાઈ કાલુ તું પીવા ભાઈ? તારે વાખો લાલ ટોમેટા જેવી થઈ ગઈ.
કાલુ કાલુ પીછે મારો ભાઈ છે કાલુ.
હા
કાલુ તને સા કોઈ વાલું હું જ વાલું કાલુ.
બરાબર. એટલે આ પડી ગયું હું લઈ જાઉં છું.
સાહેબ પડી કે નહીં
ના નહીં મળે, અને હવે ધંધા બધા બંધ થઈ જવાના.
સાહેબ, પડી કે હાલ દો સાહેબ,
તું બેઠો રહી જા ભાઈ, શાંતિથી પકડ.
પડીકી હાલ દો, પડીકી હાલ દો, પડીકી હાલ દો, પડીકી હાલ દો સાહેબ.
હા પડી ગઈ, હાલું બેઠો તા. આ ધંધા બંધ કરી દો ને, બૈરા છોકરાનો વિચારો યાર.
સાહેબ
તમારા ભરોસે કોકની છોકરી આવી હોય તમારા ઘેર લગ્ન કરીને, એ કેટલો મોટો વિશ્વાસ મૂકીને આવી હોય.
બધી વાત લાખ બધી વાત લાખ રૂપિયા સાહેબ, પણ શું કરું
ના ના, આ ધંધા બંધ કરી દો બધા, આ ધંધા ના ચાલે, બરાબર?
સાહેબ?
વ્યસન મુક્તિ કરવાની વાત છે, વ્યસન મુક્તિ કરો, જિંદગી ખરાબ ના કરો.
ઓકે
આ બધું ચરસ ના બરસ પી પીને આ બધા બેફસન બેફસન વચરા બોચરા બધું હળી જા. હા ભાઈ,
સાહેબ, બધું પતી ગયું સાહેબ.
બરાબર?
હમ
પતિ નહીં ગયું, હજુ મોકો છે તમારા માટે, હજુ કોઈ ગુજરી નહીં ગયું યાર ભાઈ.
ઓકે સાહેબ, ઓકે ડન. કાલુ કાલુ ડન ડન.
કાલથી બંધ, બરાબર? હું તમને દવા લાવી આપું, હું મારા ખર્ચે દવા લાવીને આલે તમને, બરાબર?
ઓકે સાહેબ, ઓકે
અને પૈસા ના આવે તો હું હું તમને હોસ્પિટલમાં એડમિટ કરાવડાવી દઉં, પણ આ બધું બંધ કરી દો, ફ્રેશ થઈ જાઓ.
ઓકે સાહેબ.
લેડો બે જાઓ ગાડી મળો.
સાહેબ જીવન નશાવાળું થઈ ગયું, બધું બંધ છે રીતે થાય સાહેબ?
અરે જીવન નશાવાળું કઈ નહીં થયું યાર. તમે તમારા પરિવારનું વિચારો યાર, તમારા મા બાપનું વિચારો, તમારી ઘરવાળીનું વિચારો, તમારા છોકરાનું વિચારો. આ કેટલો નશા થઈ ગયો, કેટલા જાતના નશા કરો?
સાહેબ દારૂ ગાંજો
ગોંજાઈ પીવો,
ડ્રગ્સ પાવડર
હા, ના ચાલે બોસ.
સાહેબ,
તમે યાર આટલા યંગ માણસ છો અને આવા ધંધા કરો, ના ચાલે બોસ.
સાહેબ, સોરી સાહેબ, માફ માફ કરજો સાહેબ.
ના, સોરી નહીં. તમારા છોકરાનો વિચારો. કેટલા છોકરા છે? બાળકો કેટલા છે ભાઈ?
એક એક છોકરો સાહેબ.
હા, તો એક બાળકને કોના કોના ભરોસે તમે મેલીને આવો છો?
સાહેબ,
કાલ તમારા છોકરા નહીં શીખા?
શીખ શીખ.
હે, કાલ તમારા છોકરા શીખશે અને એ છોકરાના ભાઈબંધો હશે એ શીખશે. એટલે આ ધંધા બંધ કરી દો ભાઈ, બરાબર? ફ્રેશ થઈ જાઓ. ચાલુ, હવે નહીં મેલવાનું ચાલુ હો. આ તમને કીધું. જય માતાજી મિત્રો, આ વિડીયો અમે એટલા માટે બનાવ્યો છે કે અત્યારે વ્યસન ખૂબ જ વધી ગયું છે. એટલે અમારો ભાગ પહેલો હતો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અને આ બીજો અમારો ભાગ આવી રહ્યો છે જોરદાર, કે અત્યારે વ્યસન ખૂબ જ માર્કેટમાં ચાલી રહ્યું છે. દારૂ છે, ગુટખા મસાલા છે, બીડીઓ છે, સિગરેટ છે, ચરસ છે, ગાંજો છે. એટલે ખરેખર વ્યસન ના કરવું જોઈએ અને આ જો સમજે એના માટે ખૂબ લાભદાયક છે. એટલા માટે અમારી આ યુટ્યુબ ચેનલ કબજા મટર કોમેડી જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.